નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
ગઈકાલે સમી સાંજે હાજીપીરના બન્ની પચ્છમ વિસ્તારના ઘાસિયા મેદાનમાં કોઈ કારણોસર મહાકાય આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગઈકાલે સમી સાંજે નગરપાલિકાના ચીફ ઓફિસરનો ભુજના ફાયર સ્ટેશનના ઓફિસર સચિન પરમારને ફોન આવતા હાજીપીરના બુરકલ ગામ નજીક ઘાસિયા મેદાનમાં ભયંકર આગ લાગી હોવાનું માલુમ પડતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી હતી અને આગને કાબૂમાં મેળવી હતી. આગ એશિયાના સૌથી મોટા ઘાસિયા મેદાનમાં આગના ગોટે ગોટા ઉઠ્યા હતા. મળતી માહિતી મુજબ આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે સમી સાંજે લાગેલ આગ ઉપર ફાયર બ્રિગેડની ટીમે હાલ કાબૂ મેળવ્યો છે, પરંતુ આ મહાકાય આગ કેવી રીતે લાગી તે હજી તપાસ શરૂ છે.